મિત્રો, અમે ગયા હતા વિશ્વેશ્વર નદીમાં. અમારે પલળો પણ પલાળી નાખો કાકડી. અને તમે જોઈ શકો છો ફેન્સી એ કાકડી બધા, કાકડી, પેલી કાકડી બધા. મિત્રો, તમારે કાકડી કાકડી ખાવી હોય તો આવી જાઓ વિશ્વેશ્વર નદી. કાકડી, કાકડી, કાકડી.
મિત્રો, કાકડી છે, કાકડી.
અને નાહવાની બહુ મજા આવે છે. ખરેખર ગાઈઝ, આટલો જિંદગીમાં થોડા ઘણો ફર્યો છું, પણ આટલા બધા જલપરા નતા જોયા એમ તમે જોઈ શકો છો.
હાય ગાઈસ.
હું તો જલપરા જલપરી બધી જ છે. તમારે વિશ્વેશ્વર આવવું હોય તો આવો માહોલ જોવા મળશે. તમે ના આવો તો આવી શકો છો. અને એ વાત ઉપર લાઈક અને કમેન્ટ કરજો. હર હર મહાદેવ, જય માતાજી. હેલો ગાઈઝ, તો આજ અમે વિશ્વેશ્વર આવ્યા હતા અને તમે જલપરા બતાવું છો. બતાવ, જલપરા બતાવજો.
તો ગાઈસ, આ જલપરો હે, તમે જોઈ શકો છો.
હા, બધા બધા જ.
આ બધા જલપરી ઓર જલપરાઈ હે.
અને તમારે તમારે આવી રીતના નાહવા આવવું હોય તો આવી શકો છો, મજા આવે છે.
પાકા પાપા કી ફરીઓ હે.
બહુ મૂડ આવે એવું છે, વાતાવરણ સારું છે.
તો ગાઈસ, આ મંદિર છે.
પેલા તો અમે ગયા હતા કેદારનાથ, ગયા છે અને બધી જલપરી જલપરા છે, મજા આવે બહુ એમ.
કેદારનાથ તો પાકડો ખાલી.
ગાઈસ, જલપરા है, જલપરા
એ વાત આમ થાય, આમ.
जलपरा है, देख सकते हैं तुम।
આ જલપરા છે.
तो गाइस, जलपरा हम दिखाते हैं आपको।